નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ છે અને રવિવાર છે અને આ ખોડિયાર ચોકડી છે, ખેડા માતર રોડ પર આવેલી ખોડિયાર ચોકડી. અને આ મોતીપુરા બસ સ્ટેશન છે અને અહીંયા જ બાજુમાં સરસ એક પ્રાચીન વાવ હતી અને ત્યાં અત્યારે આધુનિક ખોડિયાર માતાજીનું સરસ મંદિર બની ગયું છે. અને દર રવિવારે અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. દેવસ્થાન ખૂબ જ જાગૃત થયું હોય એવો માહોલ છે અહીંયા અને રવિવારે ઉત્સવ જેવો માહોલ હોય છે. આ બાહ્ય દ્રશ્ય છે, આપ જોઈ રહ્યા છો. અને ધીરે ધીરે શ્રદ્ધાળુઓની સંખ્યા અહીંયા વધી રહી છે. ખેડા માતર રોડ છે અને દૂર પાછળ નડિયાદ અમદાવાદ અથવા નડિયાદ ધોળકા રોડ છે, એટલે એ એરિયા ખોડિયાર ચોકડી કહેવાય છે. અને ખોડિયાર ચોકડી અત્યારે નાગરિક અવર જવર બહુ જ વધી ગઈ છે, એટલે સરકારશ્રી દ્વારા અહીંયા પોલીસ સ્ટેશન અને એક બસ સ્ટેશન બનાવાય એ ખૂબ જ જરૂરી છે. અને બાજુમાં જે અહીંયા એક સરસ ખૂબ જ જાગૃત થયેલ તીર્થ ખોડિયાર ધામ છે. પાછળ મંદિરની એક સરસ પ્રાચીન વાવ છે જેને આધુનિક સ્વરૂપ આપવામાં આવ્યું છે. ખોડિયાર મંદિરના પ્રારંભિક ગેટ ઉપર ખોડિયાર માતાજી અને સાત બહેનો જે હતા એમના સરસ પ્રતિમા અહીંયા રાખવામાં આવી છે. અને તેથી આગળ સહેજ ખોડિયાર માતાની સરસ નાનકડી મનોહર પ્રતિમા રાખવામાં આવી છે. લગભગ શ્રદ્ધાળુઓ અહીંયા દીવો કરે છે, અગરબત્તી કરે છે અને એ દર્શન કરી પછી જે મૂળ મંદિર છે ત્યાં દર્શન કરવા જાય છે. આપ જોઈ રહ્યા છો અહીંયા સરસ એક છત્રી જેવું બનાવાયું છે. અને અગાઉ જ્યારે લગભગ પચીસેક વર્ષ પહેલાં આ રોડ ઉપરથી તમે પસાર થાઓ તો એક છત્રી જેવું દેખાતું હતું અને ત્યાં એક જૂની ઈટેરી વાવ હતી અને આ મંદિર એવું કંઈ હતું નહીં, ખોડિયાર માતાજીનું નાનકડું ધામ હતું એવું કહેવાય છે ખોડિયાર વાવ. અને ત્યારે એક સતીશભાઈ બ્રહ્મભટ્ટ કરીને એક સતીશ કાકા હતા માતરના, એ આવી અને અહીંયા ખોડિયાર માતાજીના એ છત્રી છે ત્યાં વાવ આગળ દીવો કરતા હતા અને એમણે જ આ બધું સરસ ડેવલપ કરવા માટેનું ત્યારે પ્રયત્ન કરેલા. આજે ખૂબ જ સરસ ભવ્ય અને જાગૃત થયેલ દેવસ્થાન અહીં બન્યું છે. આજે દર રવિવારે માતર અને ખેડાથી અનેક શ્રદ્ધાળુઓ પગપાળા ખોડિયાર માતાજીના દર્શને આવે છે. અને જો ફૂલોની વચ્ચે સરસ માતાજીનું મુખારવિંદ દેખાય છે, ખૂબ જ તેજસ્વી તેજોમય અ, માતાજીની પ્રતિમા છે. અને મૂળ સ્થાનક જે અખંડ જ્યોત દીવો છે એ નીચે અ, જે પ્રાચીન સમયથી જ હતો એ સ્થળ પર જ એ રાખવામાં આવ્યું છે. અ, લાલજી મહારાજની પણ સરસ નાની પ્રતિમાઓ છે. અને અન્ય તમે જુઓ, ખોડિયાર માતાજીની પ્રતિમા સાથે મહાકાળી માતાજીની પણ સરસ નાનકડી તસવીર અંદર રાખવામાં આવી છે. અને તમે જુઓ, મંદિરના જે ગર્ભગૃહ કહી શકાય એમાં ખૂબ જ તેજસ્વી અ, માહોલ છે, રોશનીનો ઝળહળાટ છે. અહીંયા ગણપતિ દાદાની પ્રતિમા છે. સૌ પ્રથમ ગણપતિ દાદાના દર્શન કરવાના, પછી મૂળ આરાધ્ય દેવના દર્શન કરવાના અને પછી હનુમાનજીના દર્શન કરવાના હોય છે. અને ધીરે ધીરે શ્રદ્ધાળુઓ બધા આવી રહ્યા છે અને ખૂબ જ સરસ અ, ભક્તિમય વાતાવરણમાં અત્યારે અ, સોંગ, બધા માતાજીના ભજનો અને ભક્તિ ગીતો અત્યારે સંભળાઈ રહ્યા છે, પરંતુ આપણે એ સંભળાવી શકતા નથી. અને જુઓ, દૂરથી પણ અ, સરસ દિવ્ય મંદિરનો નજારો દેખાય છે. હજુ થોડા સમય પહેલાં જ આ મંદિરને આધુનિક ઓપ અપાયો છે અને એનું જે અ, કામકાજ ચાલુ હતું ત્યારે આપણે એનો વીડિયો શેર કરેલો છે. ખેડા માતર મુખ્ય રોડ દેખાય છે. અહીંયા અગાઉ એમ કહેવાય છે વર્ષો પહેલાં લાખા વણઝારાની પોઠો અહીંથી જતી હતી અને લાખા વણઝારા દ્વારા જ અહીંયા વાવ ખોદાવવામાં આવી હતી, એટલે વાવનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અને આવી વાવ એક વણસર પાસે છે, એક ગાંધીપુરા પાસે વાવ હતી અને એ તો બધી અ, નાબૂદ કરી દેવામાં આવી છે. અને અહીંથી આગળ થોડા કાજીપુરા બાજુ જાઓ તો ત્યાં વણઝારી તળાવ છે, વણઝારી માતા છે અને વણઝારિયાપુરા ગામ છે. એટલે લાખા વણઝારાની અહીંયાથી અવર જવર જે તે સમયે વર્ષો પહેલાં થતી હશે ત્યારે લાખા વણઝારા દ્વારા જ અહીંયા સરસ ખોડિયાર માતાજીનું સ્થાપન કર્યું હશે અથવા વાવ બનાવાઈ હશે. અને એ ખોડિયાર વાવ તરીકે આજે આ પંથકમાં ખૂબ જ ફેમસ છે. અહીંયા દર રવિવારે આ યજ્ઞમાં શ્રીફળની આહુતિ અપાય છે અને વાર તહેવારે અહીંયા યજ્ઞ હવન યોજાય છે. અ, ખેડા માતર રોડ ઉપર આવેલા વાવવાળા ખોડિયાર માતાજીનો આપણે આ લગભગ ત્રીજો ચોથો વ્લોગ શેર કરીશું. અગાઉ પણ આપણે વ્લોગ શેર કરેલા છે. આ પ્રાચીન વાવ છે. અ, અત્યારે પાણી વધારે ભરાયેલું છે થોડું. અ, પ્રાચીન સમયે અહીંયા ઈંટેરી વાવ હતી અને એ સમયે આપણે ઈંટોવાળી વાવ હતી જે પ્રાચીન, અ, એના ફોટોગ્રાફ્સ ક્લિક કરેલા છે, પરંતુ જ્યારે પણ એ ફોટોગ્રાફ્સ આપણે મળશે ત્યારે આપણે શેર કરીશું. અનેક લોકો અહીંયા નીચે આવી અને પગથિયામાં અ, અંદર પૈસા થોડા નાખે છે, અહીં દીવો પણ કરે છે અને વાવનું પાણી હાથમાં લઈ અને માથા પર ચડાવે છે. અ, પ્રાચીન ખોડિયાર વાવ છે અને આધુનિક અત્યારે બનાવાઈ છે.
આપણે પણ નીચે જઈ દર્શન કરી અને વાવનું પાણી જે છે માથા પર ચડાયું હતું. આપ જોઈ રહ્યા છો સરસ વાવ દર્શન. અને પાછળ છે મોતીપુરા અને થોડા છૂટાછવાયા ઘર છે અને સરસ વગડા જેવું વાતાવરણ છે અને અરણ્ય જેવો પાછળ માહોલ છે. આપ પાછળ જુઓ, મંદિરની પાછળ જાઓ તો તમને પ્રાચીન સમયના કોઈ ગ્રામ્ય અથવા ગ્રામ્ય રસ્તા અને વગડાનું માહોલ જોવા મળશે. અને વગડો અને વાવ એટલે પ્રાચીન તમને આખો નજારો જોવા મળે છે. એટલે મંદિરની બેક સાઈડ ઘણા બધા જાય છે, અહીંયા આ વાવની અંદર દર્શન કરે છે અને વાવમાં સિક્કો કોઇન્સ પણ નાખે છે. અને લોકવાયકા એવી છે કે લાખા વણઝારે આ વાવ બનાવી હતી. અને આગળ સરસ આપણું ખોડિયાર માતાજીનું મંદિર છે. અને મિત્રો, આપણે વણસરની વાવ, આ ખોડિયાર ચોકડીની ખોડિયાર વાવ, ગાંધીપુરા વાવનું થોડા સ્મરણો અને વણઝારિયાપુરા વણઝારિયા તળાવને કેટલાક બ્લોગ હવે શેર કરીશું. તો મિત્રો, આ સાથે આપણે ખોડિયાર વાવનો વિડીયો શેર કર્યો છે. આપને વિડીયો ગમ્યો તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel subscribe કરો. જય ખોડિયાર.